પાવાગઢમાં તાજેતરમાં જે ઘટના બનેલી છે તેના અનુસંધાને અમે આજ કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે. સરકારશ્રીમાં મારી રજૂઆત છે કે ગુજરાતમાં અને ભારતમાં વારંવાર આવા અકસ્માતોના બનાવોના બને છે. અમારા સાધુ અને સાધ્વીજી ભગવંતો મૃત્યુ પામે છે, તેની કોઈ તપાસ થતી નથી. તાજેતરમાં ભરૂચ પાસે સવારે પાંચ વાગે એક સાધ્વીજીની મસ્કરી કરવામાં આવેલી હતી, પંદર દિવસ પહેલાંનો જ બનાવ છે. ત્યારબાદ બે મહિના પહેલાં હૈદરાબાદ પાસે અકસ્માતમાં બે સાધુ ભગવંતો અને અન્ય લોકોના પણ મૃત્યુ થયેલ છે, જે અમારા અણમોલ રત્ન સમાન સાધુ ભગવંતો હોય છે. સરકારશ્રીને અમારી એક જ વિનંતી છે કે પહેલાં જૈન સમાજના સાધુ ભગવંતો ઉપર આવ્યું ને હવે જૈન સમાજના ડેરાસરો મૂર્તિ ઉપર આવે છે, એટલે ભવિષ્યમાં આવી કોઈ પણ અસામાજિક તત્વો કે કોઈ એવો ઉપદ્રવ જૈન સમાજને ના સમજી કે આ લોકો કોઈ એક્ટિવ નથી અને એ લોકોને તાત્કાલિક એ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરી સખતમાં સખત નસીહતે પહોંચાડવા અમારી રજૂઆત છે. આજે જામનગરના સમસ્ત જૈન સમાજના અગ્રણીઓ બધી જ્ઞાતિના ફિરકાઓ આવેલ છે અને બધાની એક જ માગણી છે કે આ જૈન સમાજ ઉપર એક જાતનો ત્રાસવાદી અને ધર્મ સ્વરૂપનો એટેક જ છે. એ લોકો એક ચેક કરવા માંગે છે કે જૈન સમાજ સાધુ સાધ્વીજી ના બનાવમાં નથી જાય ગયા, તો હવે એ લોકો એક બીજો ટાર્ગેટ આ મંદિર અને મૂર્તિનું કર્યું છે. પાલીતાણાનું નથી થયું, ત્યાં પાવાગઢનું થયું. એટલે ભવિષ્યમાં આવા કોઈ બનાવ ન બને અને જૈન સમાજે વધારે વિરોધ સમાજમાં અંધાધૂંધી ન ફેલાય તેના માટે અમારી સરકારશ્રીને એક જ રજૂઆત છે કે આ લોકોએ ની સામે સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરો તો ભવિષ્યમાં આવા બીજા કોઈ માણસો વિચારતું હોય તો બીજા કોઈ શહેરમાં આવો બનાવ બને નહીં. અને આને કારણે ભારતભર નહીં, હિન્દુસ્તાન આખામાં નહીં, વિશ્વમાં જે સમાજ છે જૈનોનો એ બધાને આના બહુ આઘાત લાગેલ છે કે પાંચસો પાંચસો સાતસો સાતસો વર્ષ જૂની મૂર્તિ કોઈ પણ જાતના કારણ આપ્યા વગર ખંડિત કરવી એ કેટલે અંશે વ્યાજબી છે. તો આ તકે અમારી સરકારશ્રીને રજૂઆત છે, આમાં યોગ્ય કાર્યવાહી કરી અને વહેલામાં વહેલી તકે જે કોઈ આમાં સંકળાયેલા હોય તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. મારી સાથે પધારેલ તમામ જૈન સમાજના અગ્રણીઓનો આ તકે આભાર માનું છું.